અત્યારે ચોમાસાની સિઝનની અંદર વરસતા વરસાદની અંદર લીલી મકાઈ એકદમ સરસ મળતી હોય છે. તો આજે આપણે એ જ લીલી મકાઈનો દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ handvo બનાવીશું. આ handvo બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચો રૂ જેવો બનીને તૈયાર થઈ જશે. તમે દાળ ચોખા પલાળતા સવારની ભાગદોડમાં જો ભૂલી ગયા હોય ને તો સવારે બાળકોને લંચ બોક્સમાં આપી શકશો, સવારના બ્રેકફાસ્ટમાં બનાવી શકશો. એટલો ટેસ્ટી અને ચટપટો બનશે. તો ચાલો બનાવીએ. તો ઇન્સ્ટન્ટ લીલી મકાઈનો handvo બનાવવા માટે અહીંયા મેં એક મોટી સાઇઝની અમેરિકન મકાઈ લીધી છે. એના આ રીતે ઉપરનો ફોતરાનો ભાગ અને રેસાનો ભાગ કાઢીને સરસ રીતે સાફ કરી લઈશું અને વચ્ચેથી આ રીતે બે ટુકડા કરી લઈશું અને એના દાણાને આપણે કાઢી લઈશું. તમારી પાસે મકાઈના દાણા કાઢવાનું કોઈ પણ પિલર હોય તો તમે એનાથી કરી શકો છો, નહીંતર આ રીતે છરીની મદદથી પણ તમે કરી શકો છો. એક એક દાણો કાઢતા આપણે વધારે ટાઈમ લાગશે, એટલે આપણે આ રીતે આપણે જલ્દીથી ફટાફટ થઈ જશે. તો આ રીતે બધા જ મકાઈના દાણાને આપણે કાઢી લેવાના છે. તો અહીંયા મેં ટોટલ એક મોટી મકાઈ લીધી છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાના હોય એટલી તમારે મકાઈનો ઉપયોગ કરવાનો છે. હવે આ એક મકાઈમાંથી લગભગ અહીંયા ચારથી પાંચ હાંડવા બની જશે. મિની સાઇઝના હું બનાવીશ, બહુ મોટા મોટા નથી બનાવતી. હવે દાણાને અલગ કરી લેવાના છે. થોડા એવા મેં અહીંયા વન બાય ફોર્થ કપ જેટલા દાણાને કાઢી લીધા છે અને બાકીના જે વધેલા દાણા છે ને એને આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું અને પીસી લેવાના છે. અને વન બાય ફોર્થ કપ જેટલા જે વધેલા દાણા આખા રાખ્યા છે ને એને આપણે વિડીયોમાં આગળ એડ કરીશું. હવે એકદમ ફાઇન નથી પીસવાનું, પાણી વગર જ પીસવાનું છે, પણ થોડું એવું દરદરું રાખવાનું છે. આ રીતનું ટેક્સચર હોવું જોઈએ. થોડા થોડા ક્યાંક ક્યાંક અંદર દાણા થોડા દેખાવા જોઈએ, એ રીતનું આપણે ટેક્સચર કરવાનું છે. હવે એક બાઉલની અંદર મકાઈના દાણાની પેસ્ટ એડ કરી દઈશું. એની અંદર એક મોટો કપ જેટલો સોજી એડ કરીશું. તો અહીંયા મેં જે રવો લીધો છે, સોજી કે રવો તમે લો છો, મોટો ઝીણો કોઈ પણ લઈ શકો છો. તો અહીંયા મેં ઝીણો રવો લીધો છે અને વન બાય ફોર્થ કપ જેટલું આપણે રાઈસ ફ્લોર ચોખાનો લોટ લઈશું અને વન બાય ફોર્થ કપ જેટલું બેસન લઈશું. ચોખાનો અને બેસનનું માપ સરખું રાખીશું અને અડધો કપ જેટલું ખાટું દહીં લેવાનું, કેમ કે આપણે આ handvo ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલા માટે ખાટું દહીં હશે ને તો તરત જ સરસ રીતે ફર્મેન્ટેશન થઈ જશે. હવે એ જ કપથી પાણી એડ કરવાનું છે અને મિક્સ કરી લઈશું. શરૂઆતમાં આપણે બેટરને પતલું નથી કરવાનું, એકદમ થીક બેટર જ રાખીશું. એ પછી બેટર ફર્મેન્ટ થશે ને એ પછી જ આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે. હવે સરસ રીતે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકશો બેટર બનાવવું પણ સહેલું છે અને handvo બનાવવો પણ સહેલો છે. ઝટપટ ઇન્સ્ટન્ટ અને ટેસ્ટમાં તો એટલો સરસ બનીને તૈયાર થઈ જશે. હવે મિક્સ કર્યા પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હળદર આપણે પહેલાં જ આ રીતે બેટરમાં એડ કરવાની છે, પાછળથી એડ કરશો તો રેડ સ્પોટ આવશે, એટલા માટે બેટરમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીને મિક્સ કરી લઈશું. અને હવે આ બેટરને ઢાંકીને આપણે ફક્ત પાંચથી સાત મિનિટ રેસ્ટ આપીશું, વધારે નહીં આપીએ, કેમ કે સોજી છે ને એને આપણે થોડું એવું ફૂલતા વાર લાગે છે, એટલે પાંચથી સાત મિનિટ રહેવા દઈશું. ત્યાં સુધી આપણે બધા વેજીટેબલ કે જે પણ હાંડવામાં એડ કરવાનું હોય ને એને કટ કરી લેવાના છે, જેથી આપણો સમય પણ ના બગડે અને સરસ એવું બેટર છે એ ફ્લફી પણ થઈ જશે. તો બેટર આપણું આ રીતનું ઘટ તૈયાર છે. હવે ઢાંકીને સાત મિનિટ જ મેં અહીંયા રેસ્ટ આપ્યું છે.
સાત મિનિટ પછી હાંડવાને આપણે ચેક કરી લઈએ તો બેટર છે ને એ સરસ રહેશે, થોડું થોડું ફૂલી ગયું છે, એની અંદર મોટા મોટા બબલ્સ આવવા લાગ્યા છે. તમે આ રીતે ચેક કરી શકશો અને બેટર પહેલાં કરતાં એકદમ ઘટ પણ થઈ ગયું છે. તો હવે એને હળવા હાથે મિક્સ કરી લઈશું અને બેટર થોડું પતલું કરવા માટે આપણે પાણી એડ કરવાનું છે. તો આ રીતે કરવાનું છે. પહેલાં સ્ટાર્ટિંગમાં પાણી નથી એડ કરવાનું, બેટરને ફર્મેન્ટ થવા દેવાનું છે ને એ પછી જ પાણી એડ કરવાનું છે. તો અહીંયા હું લગભગ ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કરી રહી છું. થોડું થોડું એડ કરતા જઈને મિક્સ કરવાનું છે. એકસાથે વધારે પાણી જો એડ કર્યું ને તો બેટર પતલું થઈ જશે, એટલા માટે બસ આ રીતે મિક્સ કરી લઈશું અને એકદમ સરસ રીતે બેટર મિક્સ થઈ જાય એટલે હવે એની અંદર આપણે લસણ, આદુ અને મરચાંની મોટી બે ચમચી જેટલી પેસ્ટ એડ કરી દઈશું. અહીંયા મેં એક ટુકડો આદુનો, ત્રણ તીખા લીલા મરચાં અને સાતથી આઠ લસણની સૂકી કળીને પીસી લીધેલી છે. અને હવે આપણે થોડા એવા મકાઈના આખા દાણા એડ કરી દઈશું. ગ્રેટ કરેલું ગાજર અહીંયા અડધો કપ એડ કરીશું. તો આ રીતનું કોઈ પણ વેજીટેબલ તમે આની અંદર એડ કરી શકો છો અને ગ્રેટ કરેલું ગાજર એડ કરવાથી હાંડવાનો ટેસ્ટ સરસ આવશે, એટલે મેં અહીંયા ગાજર એડ કર્યું છે. લીલા સમારેલા ધાણા એડ કરીને મિક્સ કરી લઈશું. તો હું લીલી મકાઈનો હાંડવો બનાવું છું એટલે દૂધી નથી એડ કરતી. તમે દૂધીનું પ્રમાણ પણ આની અંદર વધારે ઓછું, તમને જે રીતે ફાવે એ રીતે તમે દૂધી પણ એડ કરી શકો છો. તો એકદમ સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે અને બેટરને તૈયાર કરવાનું છે. બેટર આપણે શરૂઆતમાં એટલે જ થીક રાખેલું, કેમ કે વેજીટેબલનું હજી પાણી છૂટશે ને એનાથી થોડું બેટર પાછું પતલું થઈ જશે. તો બસ આ રીતે હળવા હાથે મિક્સ કરી લેવાનું છે અને હવે આપણે જેટલો હાંડવો બનાવવાના હોય એટલું જ આપણે બેટર લેવાનું છે. તો હું અત્યારે એક એક હાંડવો બનાવી રહી છું, તો એક હાંડવામાં જેટલું બેટર જોઈએ ને બે ત્રણ નાની ચાર ચમચી એટલું જ બેટર આપણે એક બાઉલમાં અલગ લઈ લેવાનું છે. બેટર એડ કર્યા પછી આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે ઈનો એડ કર્યો છે. તમે આની અંદર સોડા પણ એડ કરી શકો છો. તો આ રીતે અડધી ચમચી જેટલો ઈનો એડ કરીને ઉપરથી એક ચમચી કે બે ચમચી જેટલું પાણી એડ કરશું. ઈનો એક્ટિવેટ થઈ જાય એટલે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે આપણું હાંડવાનું બેટર એકદમ ફ્લફી થઈ જશે અને અંદરથી ખાવામાં પોચો રૂ જેવો બનીને તૈયાર થઈ જશે. તો બસ આ રીતે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરતા રહીશું અને બેટર સરસ રીતે ફૂલવા લાગ્યું છે. તો હવે આપણે થોડી ઉતાવળ રાખવાની છે, તરત જ આ હાંડવાને આપણે પેનમાં ટ્રાન્સફર કરવાનો છે. તો પેનની અંદર હું અહીંયા થોડું બટર અને થોડું તેલ બંને લઈ રહી છું. તમે એકલા બટર, એકલા તેલમાં તમને જે પણ પસંદ હોય એ રીતે તમે આ હાંડવાને બનાવી શકો છો. તો થોડું બટર અને એક ચમચી તેલ એડ કર્યું છે. ચપટી એવી રાઈને આ રીતે ફેલાવી લેવાની છે. ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે. હાઈ રાખશો ને તો રાઈ, તલ એ બધું બહાર આવીને ઉડવા લાગશે એટલા માટે. તો આ રીતે રાઈ એડ કરીને રાઈ ફૂટી જાય ને એટલે થોડા એવા મેં અહીંયા સૂકા મરચાંના ટુકડા કર્યા છે, એને પણ એડ કરી દઈશું. આનાથી ક્યાંક ક્યાંક હાંડવામાં બાઇટમાં આવશે ને તો એકદમ સરસ એવો ક્યારેક સ્પાઇસી ફ્લેવર સરસ આવશે. થોડા એવા ફ્રેશ મીઠા લીમડાના પાન અને ચપટી ભરીને તલ એડ કરવાના છે.
તલ છે ને એ હાંડવાની શાન હોય છે. તલ એડ કરવાથી હાંડવાનું ટેક્સચર જ એકદમ સરસ એવું આવે છે, ખાવામાં પણ એટલા મસ્ત લાગે છે. હવે બનાવેલું બેટર એડ કરી દઈશું અને થોડું થોડું એને સ્પ્રેડ કરી દઈશું. હું વધારે પડતો જાડો કે વધારે મોટો હાંડવો નથી બનાવી રહી, બસ આ રીતે પેનમાં જ બનાવું છું એટલે સરસ રીતે બનશે અને વળી ઝટપટ ફક્ત ત્રણથી ચાર મિનિટમાં હાંડવો કૂક પણ થઈ જશે. ઉપરથી પણ કાચા મકાઈના દાણા, લીલા લીમડાના પાન એડ કરીશું અને આ રીતે થોડા તલ સ્પ્રિંકલ કરી લઈશું અને ઢાંકીને એને બેથી ત્રણ મિનિટ કૂક થવા દઈશું. બેથી ત્રણ મિનિટમાં એકદમ સરસ રીતે કૂક થઈ જશે. તો એની સાઈડને આપણે પલટી લેવાની છે. તો તમે જોઈ શકો છો ઉપર જે લોટ હતો એ કાચો લોટ નથી, સરસ રીતે ઉપર કૂક થઈ ગયા છે. મકાઈના આપણે કાચા દાણા નાખ્યા એ પણ સરસ ફૂલી ગયા છે. તો હવે હાંડવાને પલટાવી દેવાનો છે. તો બસ આ રીતે બંને સાઈડથી બટર, તમને જે રીતે ગમે તેલ, તમે કંઈ પણ લગાવી શકો છો. ફરીથી મેં અહીંયા ઉપર બટર લગાવી લીધું છે અને બંને સાઈડ એકદમ ક્રિસ્પી થઈ ગયો છે હાંડવો. તો હાંડવાને હવે આપણે પ્લેટમાં કાઢીને એ જ રીતે બીજા હાંડવો પણ બનાવી લઈશું. તો એકદમ સરસ એવું બહારથી ક્રિસ્પી, અંદરથી પોચો હાંડવો તૈયાર છે. એક વખત ઘરે બનાવશો ને તો તમે પણ વારંવાર બનાવશો. આની અંદર આપણે બીજું કંઈ જ નથી એડ કર્યું, બસ સોજી, બેસન અને દહીંથી જ આ હાંડવો બની જશે. મેં અહીંયા બધા હાંડવા બનાવીને તૈયાર કર્યા છે. તો એને આપણે કટ પણ કરી લઈશું અને હું તમને અંદરનું ટેક્સચર બતાવીશ કે હાંડવો કેટલો સરસ બન્યો છે. તો એકદમ ટેસ્ટી, ચટપટો અને ગરમા ગરમ છે આ હાંડવો, તો પણ તમે એનું ટેક્સચર જોઈ શકો છો. નીચેથી પણ સરસ રીતે મેં અહીંયા વધારે થોડો ક્રિસ્પી અમારા ઘરમાં ભાવે છે એટલે ક્રિસ્પી કર્યો છે. તમે તમારી રીતે ક્રિસ્પી એકદમ પોચો હાંડવો બનાવીને આ રીતે તૈયાર કરી શકો છો. અને મેં આ હાંડવાને બંને ચટણીઓ સાથે સર્વ કર્યો છે. તમે તમારી રીતે ચટણી, કેચઅપ કે ચા કોફી સાથે એન્જોય કરી શકો છો. તો કેવી લાગી આજની મારી લીલી મકાઈના હાંડવાની રેસીપી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you for watching. મળી એક નવા વીડિયો સાથે. આવજો.